આ ભાવનગરને ખાડા નગરી બનાવતું મહાનગરપાલિકા અને સત્તાધારી પક્ષ દ્વારા જ્યાં જુઓ ત્યાં એક પણ કામ પૂરું કરવામાં આવતું નથી અને આખું ભાવનગર જાણે બાનામાં લીધું હોય એ રીતને પ્રજાને હેરાન કરવામાં આવે છે. સારા સારા રોડ પણ તોડી નાખવામાં આવે. જુઓ, આ રોડ બનાવેલા સારા હોય ને એ પણ તોડી નાખવામાં આવે છે. ભાવનગર આખું ખોદી નાખવામાં આવે છે. ભાવનગરની પ્રજાને બાનામાં લેવામાં આવે છે. જ્યાં જોયો ના આખું ભાવનગર ખોદવામાં આવેલું છે. એક પણ કામ પૂરું કરવામાં આવતું નથી. આ ભાવનગર સિટી નથી, આ ભાવનગર ગામડું થઈ ગયું. ગામડા કરતાં બે જ હાલત થઈ ગઈ છે. આખા ભાવનગરને ખોદી નાખવામાં આવેલું છે. જો હવે આ ઘોઘા જકાતનાકા છે. આખું ભાવનગર જાણે બાનામાં જ લીધેલું છે ભાઈ. ભાવનગરની પ્રજાને હેરાનગતિ કરવામાં કોઈ પણ કણકરોસર મહાનગરપાલિકાની સત્તાધારી પક્ષ રાખતી જ નથી. અને આ કામ ક્યારે પૂરા થશે ખબર? જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ જાય, આચારસંહિતા લાગશે એટલે તમામ પ્રકારના તાત્કાલિક કામ કરવામાં આવશે. અત્યારે પ્રજાનું જે થવું હોય એ થાય. જ્યાં જોવો ને આખું ભાવનગર ખોદી જ નાખવામાં આવે. આ ઘોઘા જકાતનાકા છે ભાઈ. જુઓ કેટલી પ્રજા હેરાન થાય છે.